મહાજન ના સહયોગ સહયોગથી શ્રી દરિયાસ્થાન મંદિર મધ્ય ચાલતા દિવ્યાંગ બાળકો માટે ડે કેર સેન્ટર ફિઝિયોથેરાપી સેન્ટર આંખની હોસ્પિટલ અને માનસિક બીમાર વ્યક્તિઓને તાલીમ અને રોજગારી આપવામાં આવે છે આ સેન્ટરમાં નખત્રાણાના જાગૃત પરિવારના લોકો દ્વારા નવી પહેલ શરૂ કરવામાં આવી છે તેમના ઘરે સારા પ્રસંગો જન્મદિવસ વર્ષગાંઠ વગેરેની ઉજવણી આ સેન્ટરના દિવ્યાંગ બાળકો સાથે કરવામાં આવે છે તેમજ દિવ્યાંગ બાળકોને ભેટ આપવામાં આવે છે અને આ દિવ્યાંગ બાળકોના ચહેરા પર ખુશી જોઈને લોકોના પ્રસંગો દીપી ઉઠે છે આ પ્રસંગોમાં આવતા દાતા પરિવારમાંથી નખત્રાણાના હાલ મુંબઈ સ્થાયી થયેલ વર્ષાબેન ઠક્કર નીલમબેન ઠક્કર માધુરીબેન ઠક્કર કુસુમબેન ઠક્કર લતાબેન ઠક્કર વગેરે દ્વારા દિવ્યાંગ બાળકોને સ્ટેશનરીની આઇટમ બેસવા માટે ખુરશી પંખા પાથરણા વગેરેની ભેટ આપવામાં આવી અને ખાતરી આપવામાં આવી છે કે જે પણ જરૂરિયાત હોય અમે હંમેશા આ બાળકોની સેવા માટે તત્પર છીએ આ ઉપરાંત ડે કેર સેન્ટરની વિદ્યાર્થીની સોનુંબેન રબારીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી નખત્રાણા બેંક ઓફ બરોડાના મેનેજર ડૉક્ટર રાજુભાઈ હાથી દ્વારા બેંકની પ્રવૃતિ હેઠળ રાજુભાઈ પલણ મહામંત્રી નીતિનભાઈ ઠક્કર અને તેમની સમગ્ર ટીમ તથા અંધજન મંડળના અરવિંદસિંહ ગોહિલ બેંક ઓફ બરોડાના મેનેજર રાજુલાભાઈ હાથી તથા દાતા પરિવારના મયંકભાઈ પલણ વિરાણી લોહાણા મહાજનના પ્રમુખ છગનભાઈ આયા તથા દિવ્યાંગ બાળકો વ્યક્તિઓ તેના વાલીઓ અને અંધજન મંડળના સ્ટાફ ઉજ્જવલ બહુગુણા સીતાબેન રબારી વનિતાબેન વાઘેલા નીતાબેન કોઠારી વિજયાબેન આહિર અને જયદીપસિંહ જાડેજા દ્વારા વ્યવસ્થા સંભાળવામાં આવી અને નિતિનભાઈ ઠક્કરે આભાર વિધિ કરી હતી